પૂર્વ BJP સાંસદ અનંત કુમાર હેગડે સહિત ચાર વિરુદ્ધ હુમલો અને ધમકીનો કેસ નોંધાયો. કર્ણાટકના પૂર્વ ભાજપ સાંસદ અનંતકુમાર હેગડે વિવાદમાં ફસાયા છે. મળતી માહિતી મુજબ, અનંતકુમાર હેગડે તેમના ગનમેન, ડ્રાઈવર અને એક અજાણ્યા વ્યક્તિ સામે પરિવારની કાર અટકાવીને હુમલો અને ધમકી આપવાનો ગુનો નોંધ્યો છે. ઘટનાની ફરિયાદ બાદ સ્થાનિક પોલીસ દ્વારા તમામ આરોપીઓ વિરુદ્ધ આઈપીસીની વિવિધ કલમો હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે. સમગ્ર ઘટનાની તપાસ શરૂ કરવામાં આવી છે અને પોલીસે સંબંધિત લોકોના નિવેદન પણ નોંધ્યા છે. અનંતકુમાર હેગડેને અત્યાર સુધી એક મોટર માઉથ નેતા તરીકે ઓળખવામાં આવતા હતા, પરંતુ આ ઘટનાએ તેમના વ્યક્તિત્વના અન્ય પાસાઓ પણ બહાર લાવ્યા છે. સ્થાનિક મીડિયા રિપોર્ટ્સ મુજબ, હેગડે અને તેમના સાથીઓએ કાર અટકાવીને પરિવારના સભ્યો સાથે ઉગ્ર વાદ વિવાદ કર્યો હતો અને તેમને ધમકી પણ આપી હતી. પરિવારના સભ્યોએ પોલીસમાં ફરિયાદ નોંધાવી છે કે તેમને શારીરિક અને માનસિક રીતે હેરાન કરવામાં આવ્યા. આ ઘટનાને લઈને રાજ્યના રાજકારણમાં પણ ચર્ચા શરૂ થઈ છે. વિરોધ પક્ષોએ ભાજપ પર આક્ષેપ કર્યો છે કે તેમના નેતાઓ કાયદાની અવગણના કરી રહ્યા છે અને સામાન્ય નાગરિકોની સુરક્ષા માટે ખતરો ઊભો કરી રહ્યા છે. પોલીસ દ્વારા તપાસ ચાલી રહી છે અને જો આરોપી દોષી સાબિત થશે તો કડક પગલાં લેવામાં આવશે તેવી ખાતરી આપવામાં આવી છે. આ કેસ બાદ અનંતકુમાર હેગડેની છબી પર પણ પ્રશ્નચિહ્ન ઊભું થયું છે. અગાઉ તેમના વિવાદાસ્પદ નિવેદનો ચર્ચામાં રહ્યા હતા. હવે આ પ્રકારની ઘટનાએ તેમની રાજકીય કારકિર્દી પર પણ અસર પાડવાની શક્યતા છે. સ્થાનિક લોકો અને રાજકીય વર્તુળોમાં આ ઘટનાની ગંભીરતાથી ચર્ચા થઈ રહી છે.
અનંતકુಮಾರ್ ಹೆಗ್ಡೆ ಅವರು ಹೊಡೆದಿಲ್ಲ ಅಂತ ಹೇಳಿದರು. ಹಾಗಾಗಿ ಅವ್ರನ್ನ ಫರ್ದರ್ ಇನ್ವೆಸ್ಟಿಗೇಷನ್, ಅವ್ರು ಪ್ರವೋಕ್ ಮಾಡಿದ್ರ, ಅವರೇ ಹೇಳಿ ಹೊಡೆಸಿದ್ರ, ಇದೆಲ್ಲ ಅವರೆಲ್ಲ ಇನ್ವೆಸ್ಟಿಗೇಷನ್ ಮಾಡಿದ ಮೇಲೆ ಆಮೇಲೆ ಯಾವ ರೀತಿ ಕ್ರಮ ತಗೋಬೇಕು ಅಂತ ತಗೊಳ್ತೀವಿ ಅಂತ ಹೇಳಿ ನನಗೆ ಬ್ರೀಫಿಂಗ್ ಆಗಿರೋದು. ಅದರಿಂದ ವೆಯ್ಟ್ ಮಾಡಿ ನೋಡೋಣ.
ಪ್ರಭಾವ ಬೀರಿದ್ದಾರೆ ಅಂತ.
ಅಲ್ಲಲ್ಲ, ವೆಯ್ಟ್ ಮಾಡೋಣ. ಮುಂದೆ ಅವರು ಇನ್ವೆಸ್ಟಿಗೇಟ್ ಮಾಡ್ತಾರಲ್ಲ, FIR ಆದಮೇಲೆ ಇನ್ವೆಸ್ಟಿಗೇಟ್ ಮಾಡ್ತಾರೆ. ಅದರಲ್ಲಿ ಅವ್ರದ್ದು ಇನ್ವಾಲ್ವ್ಮೆಂಟ್ ಇದೆಯಾ ಇಲ್ವಾ ಅನ್ನೋದನ್ನು ನೋಡ್ತಾರೆ.